ફરી એકવાર Gujarat First સાબિત થયું છે સૌથી સચોટ અને સૌથી સટીક. આજ અંગે વિગત આપશે અમારી સાથે નિકુંજ જાની, લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, Gujarat First એ સૌ પ્રથમ બતાવ્યું હતું કે એક જ ફોર્મ ભરવામાં આવશે ને અહીંયા એવું પણ થયું છે કે ફક્ત જગદીશ વિશ્વકર્માએ ફોર્મ ભર્યું, 2 વાગ્યાની સમય અવધિ પૂર્ણ થઈ. એનો મતલબ કે હવે ભાજપના વિશ્વકર્મા ગુજરાતના જગદીશભાઈ સાબિત થયા.
જી જરૂરથી, કારણ કે 2 વાગ્યા સુધીની સમય અવધિ હતી વિકાસ કે ઉમેદવારી ફોર્મ અન્ય ઉમેદવારો પણ ભરી શકે, પરંતુ માહિતી મળી રહી છે કે જગદીશ વિશ્વકર્મા સિવાય અન્ય કોઈ પણ ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ નથી ભર્યું અને બીજી તરફ 2 વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે, એટલે કે ઉમેદવારી ફોર્મ ભરવાનો સમય જે છે તે પૂર્ણ થઈ ચૂક્યો છે અને એકમાત્ર નામ જે ઉમેદવારી ફોર્મની અંદર ભરાયું છે અને તે નામ છે જગદીશ વિશ્વકર્મા. Gujarat First એ અગાઉ જ એ દર્શાવ્યું હતું કે સિંગલ કેન્ડિડેટ ઉમેદવાર જે છે તે જ ઉમેદવારી ફોર્મ ભરાવાનું છે અને તેના કારણે ન તો ચૂંટણી થશે, ન તો મતગણતરી થશે, ન તો પરિણામ જાહેર કરવાની નોબત આવશે. સર્વસંમતિ સાથે જેને પણ હાઈકમાન્ડ આદેશ આપશે તે ઉમેદવારી ફોર્મ ભરશે. તે અગાઉ Gujarat First એ ગઈકાલે જ કહ્યું હતું ને એ જ પ્રકારે આજે જગદીશ વિશ્વકર્માને આદેશ અપાયો અને તે ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા. એકમાત્ર ઉમેદવાર તરીકે તેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું છે અને અન્ય કોઈ ઉમેદવારે ઉમેદવારી ફોર્મ નથી ભર્યું, જેના કારણે હવે જગદીશ વિશ્વકર્મા ઓફિશિયલ રીતે ભલે આવતીકાલે તેનું ડિક્લેરેશન કરવામાં આવે, પણ અનઅધિકૃત રીતે જગદીશ વિશ્વકર્મા જ ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ બનશે તે હવે નક્કી થઈ ચૂક્યું છે. હવે પછીનો સમય ઉમેદવારી ફોર્મ ચકાસણીનો સમય છે, ત્યારબાદ ફોર્મ પરત ખેંચવાનો સમય છે, જે માત્ર ઔપચારિકતા છે. આ ઔપચારિકતા નિભાવવાની નથી. આવતીકાલે મતદાનનો દિવસ હતો, સ્વાભાવિક છે એક જ ફોર્મ ભરાયું છે, એક જ ઉમેદવાર છે, જેથી ચૂંટણી કરવાનો કોઈ સવાલ નથી. અન્ય રાજ્યોની અંદર પણ પ્રદેશ અધ્યક્ષની જે ચૂંટણી કરવામાં આવી હતી તેમાં પણ આ જ પ્રકારની પેટર્ન હતી કે જેને પણ સૂચના આપવામાં આવી હતી તેને ઉમેદવારી ફોર્મ ભર્યું, બાકીના કોઈ ઉમેદવારી ફોર્મ નથી ભર્યું, જેના કારણે ઉમેદવારી ફોર્મ ન હોવાના કારણે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં નથી આવનારી. અહીં પણ ગુજરાતમાં પણ એ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અલબત્ત આવતીકાલે જગદીશ વિશ્વકર્મા જે છે તેને વિધિવત રીતે પ્રદેશ અધ્યક્ષનો ચાર્જ સોંપવામાં આવશે, તેમને વિધિવત રીતે પ્રદેશ અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવશે. આવતીકાલે એક તેમનો સમારંભ પણ યોજાશે. જે કમલમ છે તેની પાછળના ભાગે ડોમની અંદર એક ડોમ તૈયાર થઈ રહ્યો છે, મંડપ તૈયાર થઈ રહ્યો છે, જ્યાં વિધિવત રીતે તેમના પ્રદેશ પ્રમુખ તરીકેની ચાર્જ સોંપવા માટેની કામગીરી હાથ ધરવામાં આવશે. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલનો કાર્યકાળ પૂર્ણ થશે, જેના કારણે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ જગદીશ વિશ્વકર્માને પ્રદેશ અધ્યક્ષ તરીકેનો આવતીકાલે ચાર્જ સોંપશે. પ્રભારી જેની નિયુક્તિ કરવામાં આવી છે તે કે લક્ષ્મણ અને ભૂપેન્દ્ર યાદવ પણ આવતીકાલે ગુજરાતમાં પહોંચી રહ્યા છે અને જગદીશ વિશ્વકર્માને પ્રદેશ અધ્યક્ષ તરીકે તેઓ નિયુક્ત કરશે. 2 વાગ્યાનો સમય વીતી ચૂક્યો છે, તેનો મતલબ એ કે હવે અન્ય કોઈ ફોર્મ નથી ભરાયા, જેને લઈને પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ નક્કી થઈ ચૂક્યું છે, ફિક્સ થઈ ચૂક્યું છે.
બિલકુલ, એની સાથે સાથે નિકુંજ, જે રાષ્ટ્રીય પરિષદના સભ્યોની એની પણ કંઈક નામાંકન ફોર્મ ભરવાનું, તો એ પ્રક્રિયા પણ અમે જોઈ કે જેમાં રંજનબેન ભટ્ટે પણ ફોર્મ ભર્યું, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ફોર્મ ભરી રહ્યા છે, શંભુનાથ ટુંડિયા પણ ભરી રહ્યા છે. એ શું હવે રાષ્ટ્રીય અધ્યક્ષ માટેની જે ચૂંટણી થશે એને સંલગ્ન આ બધી પ્રક્રિયાઓ થઈ રહી છે?
જી, રાષ્ટ્રીય પરિષદ 39 જેટલા ઉમેદવારી ફોર્મ ભરાવાના છે. જે પ્રકારે પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી કરવા માટે જે નામો સામે આવ્યા હતા 292 જેટલા, જેમાં 10% રાજ્યસભામાંથી, 10% વિધાનસભામાંથી અને અન્ય પ્રદેશ પરિષદના સભ્યો હતા. તે જ રીતે રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી માટે ત્યાં પણ ચૂંટણી નથી થવાની, ત્યાં પણ આ જ પ્રકારની સેમ પેટર્ન હશે કે જેને પણ રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવાના છે તે ઉમેદવારી ફોર્મ ભરશે અને એક જ ફોર્મ ભરાશે અને તે જ રાષ્ટ્રીય અધ્યક્ષ બનવાના છે. પરંતુ જે પ્રોસિજર છે, જે તબક્કાગત શૃંખલાઓ છે તેને અનુસરવા માટે જે રાષ્ટ્રીય પરિષદના સભ્યો જે છે તે પણ ગુજરાતમાંથી મોકલવામાં આવશે અને તેની સંખ્યા 39 જેટલી છે. એટલે કે જો રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી કરવાની નોબત આવે છે તો ગુજરાતના 39 એ નામો કે જેને આજે રાષ્ટ્રીય પરિષદની અંદર મોકલવામાં આવશે તે એવા નામો હશે કે જે રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીની અંદર સામેલ થશે. અલબત્ત માત્ર આ ઔપચારિકતા છે, ચૂંટણી ત્યાં પણ નથી થવાની, પરંતુ એક પ્રોસિજરને અનુસરવા માટે આ તમામ પ્રક્રિયા જે છે તે કરવી પડતી હોય છે અને તે જ પ્રક્રિયા હેઠળ અન્ય જે નામો આપે ગણાવ્યા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, અન્ય નેતા હોય, તેને રાષ્ટ્રીય પરિષદના સભ્ય તરીકે, એટલે કે રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી થાય છે તો તેમના મતદાન તરીકે આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. માત્ર ઔપચારિકતા છે, ઔપચારિકતા ખાતર આ ફોર્મ ભરવામાં આવ્યા છે. ગુજરાતની અંદર જેમ એક જ નામ, સિંગલ મેન્ડેટ, સિંગલ વ્યક્તિનું નામ જગદીશ વિશ્વકર્માના સ્વરૂપમાં આવ્યું, તે જ રીતે રાષ્ટ્રીય અધ્યક્ષના સ્વરૂપમાં પણ જે નામ નક્કી કરવામાં આવશે તે આવશે. પરંતુ ગુજરાતની અંદર હવે એ નામ ફિક્સ થઈ ચૂક્યું છે અને તે નામ છે જગદીશ વિશ્વકર્મા.
જી
જગદીશ વિશ્વકર્મા આગામી દિવસોની અંદર પાર્ટી જે છે તેનું સંચાલન કરશે, પાર્ટીના વિશ્વકર્મા તેઓ સાબિત થશે. વિશ્વકર્મા ભગવાન પૃથ્વીનું સંચાલન કરતા હોય છે, તેના નિર્માણ કરતા હોય છે અને જગદીશ વિશ્વકર્મા હવે ભાજપના નિર્માણ કરતા બનશે, ભાજપની પાર્ટીને આગળ ધપાવનારા બનશે. આવતીકાલે વિધિવત રીતે તેને ચાર્જ સોંપવામાં આવશે.
બિલકુલ નિકુંજ, ઓવરઓલ હવે કમલમમાં માહોલ કેવો છે? કારણ કે અવધિ તો પૂર્ણ થઈ ગઈ છે ફોર્મ ભરવાની, ફક્ત શું પત્રકારો જ દેખાઈ રહ્યા છે કે મોટા નેતાઓની આવાગમન ચાલુ જ છે કે હવે બધા સૌ કોઈ જતા રહ્યા છે? આમ ઓવરઓલ શું ઉત્સાહનો માહોલ છે કે પછી એક પ્રકારનો સન્નાટો, આપ ત્યાં શું જોઈ રહ્યા છો?
જી, હું દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે મોટા ભાગના તમામ જે નેતાઓ છે તે અત્યારે પ્રદેશ કાર્યાલય કમલમથી જતા રહ્યા છે, કારણ કે એક ઉત્સાહ હતો, ઉમંગ હતો, ક્યુરિયોસિટી હતી કે કોણ બને છે કોણ નહીં, તે તમામ પર હવે પૂર્ણ વિરામ લાગી ચૂક્યો છે અને ફિક્સ થઈ ચૂક્યું છે કે જગદીશ વિશ્વકર્મા જે છે તે જ ગુજરાત ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ બની રહ્યા છે અને તેને લઈને પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે હાલ માત્ર પત્રકારોનો જમાવડો જરૂરથી હજી યથાવત છે, પરંતુ નેતાઓ જે છે તે મોટાભાગના અહીંથી જતા રહ્યા છે. પરંતુ હું તમને બતાવું કે આજે ભલે જતા રહ્યા, પરંતુ આવતીકાલે જગદીશ વિશ્વકર્મા ચાર્જ લેશે, ત્યાર પછી ફરી એકવાર કમલમ છે તે ધમધમતું થશે, ફરી એકવાર કમલમની અંદર ઉત્સાહ ઉમંગ જોવા મળશે. એટલા માટે કારણ કે જગદીશ વિશ્વકર્મા ફરી એકવાર પોતાની નવી બોડી બનાવશે, પોતાના હોદ્દેદારોની નિયુક્તિ કરશે. જગદીશ વિશ્વકર્મા આવવાની સાથે જ ગુજરાત પ્રદેશ ભાજપનું સમગ્ર સંગઠનનું માળખું જે છે તે પણ બદલાવાનું છે અને તેને લઈને તેમાં પોતાનો સમાવેશ થાય તેવું ઈચ્છવા માટે તમામ નેતાઓ જે છે તેનો ફરી એકવાર જમાવડો પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે જરૂરથી જોવા મળશે. અત્યારે હાલ શાંતિવાળું વાતાવરણ છે, પરંતુ આવતીકાલે ફરી એકવાર ધમધમાટ શરૂ થવાનો છે તે બાબત નક્કી છે, કારણ કે નવા અધ્યક્ષ આવશે, નવી બોડી બનશે, એ બોડીની અંદર પોતાનો સમાવેશ થાય તેવું હરે કોઈ ઈચ્છતા હોય અને તેને લઈને કમલમ ખાતે ફરી એકવાર આવતીકાલથી ધમધમાટ શરૂ થશે. અત્યારે હાલ શાંતિનું વાતાવરણ છે, કારણ કે સમય વીતી ચૂક્યો છે 2 વાગ્યાનો. જગદીશ વિશ્વકર્માનું એકમાત્ર નામ આવ્યું છે, અન્ય કોઈ નામ નથી. આવતીકાલે તેની વિધિવત રીતે જાહેરાત થવાની છે. એક વખત તેઓ પોતે ચાર્જ લઈ લે, ફરી એકવાર કમલમ ધમધમતું થશે, લોબિંગ શરૂ થશે, જગદીશ વિશ્વકર્માના નજીકના નેતાઓ ફરી એકવાર કમલમની અંદર દેખાવા લાગશે. પાછલા દિવસોની અંદર જે નેતાઓનો વનવાસ પ્રદેશ કાર્યાલય કમલમની અંદર હતો તેવા નેતાઓ ફરી એકવાર પ્રદેશ કાર્યાલય કમલમની અંદર આવતા થશે, ફરી એકવાર દેખાતા થશે, તે પ્રકારની પણ સ્થિતિનું નિર્માણ થશે. આજે પણ કેટલાક એવા નેતાઓ દ્રશ્યમાન થયા હતા કે જે પાછલા ઘણા સમયથી પ્રદેશ કાર્યાલય કમલમથી દૂર રહ્યા હતા અથવા તો તેમને દૂરી બનાવી રાખી હતી અથવા તો એમને દૂર રાખવામાં આવતા હતા, તેવા નેતા આજે પણ ઘણા દેખાયા. પરંતુ હવે નવું સંગઠન આવી રહ્યું છે તો ફરી એકવાર એ પાછલે કોરણે મુકાયેલા એવા નેતાઓ ફરી એકવાર અહીં આવતા થશે અને સાથે જ વર્તમાનના જે નેતાઓ છે તે પણ આ નવી બોડી સાથે, નવા માળખા સાથે પોતે કન્ટિન્યુ થાય, એટલે કે ફરી તેમને રિપીટ કરવામાં આવે તે માટે પણ એડી ચોટીનું જોર લગાવવામાં આવશે. સંગઠનનું પણ અલગ રાજકારણ છે, સંગઠનનું પણ એક રાજકીય તાસીર છે અને તે જરૂરથી અનુભવાતી હોય છે. કેપ્ટન બદલાતો હોય છે તો તેની સાથે ટીમ પણ બદલાતી હોય છે. કેપ્ટન ચેન્જ થાય તો ટીમના સભ્યો અન્ય જે હોય છે તેને પણ ચિંતા ઉપજતી હોય છે કે હવે તેઓ રહેશે કે નહીં. અન્ય જે બહાર બેઠેલા ડગઆઉટની અંદર બેઠેલા જે ખેલાડીઓ છે તેને આશાનું કિરણ જાગતું હોય છે કે તેને ફરી એકવાર પીચ પર બેટિંગ કરવાનો મોકો મળશે, મેદાનમાં ઉતારવાનો મોકો મળશે, પ્લેઇંગ 11 જે કહી શકાય નવા કેપ્ટનનું તેની અંદર સ્થાન તેમને મળશે, તે પ્રકારની આશા અપેક્ષા જરૂરથી તેમાં જાગતી હોય છે. અને આ જ પ્રકારની સ્થિતિ પ્રદેશ કાર્યાલય કમલમની અંદર આવતીકાલથી ફરી એકવાર આપને દ્રશ્યમાન થશે, જોવા મળશે અને ચહલ પહેલ જબરદસ્ત રીતે આગામી એક અઠવાડિયાની અંદર તો કમસે કમ પ્રદેશ કાર્યાલય કમલમની અંદર રહેવાની જ છે.
બિલકુલ બિલકુલ, આભાર નિકુંજ, તમામ જાણકારી આપવા.